આર ટી ઓ અને ટ્રાફિક નિયમોના લીરે લીરા ઉડાડતો ટેમ્પો ચાલક કેમેરામાં કંડારાયો છે. હવે આ મામલે શું કાર્યવાહી થશે તે જોવું રહ્યું.
VADODARAમાં ટ્રાફિક વિભાગ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે, જેમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરી દંડ વસૂલ કરવામાં આવે છે. જ્યારે બીજી બાજુ જોવા જઈએ તો બેફિકર થઈ વાહન હંકારી આરટીઓના નિયમો તેમજ ટ્રાફિક નિયમોના લીરે લીરા ઉડતો ટેમ્પો ચાલક સામે આવ્યો છે. આરટીઓ દ્વારા હાઇટના નિયમો નક્કી કરવામાં આવ્યા છે, ત્યારે આરટીઓ કી એસી કી તૈસી કરી રેગ્યુલર હાઇટ કરતાં વધુ સામાન ભર્યો, જેથી ટેમ્પોની આજુબાજુના વાહનો માટે જોખમ વધ્યું હતું. હદ તો ત્યારે થઈ જ્યારે આ બેફિકરી ટેમ્પો ચાલક VADODARAની જૂની કલેક્ટર કચેરી ખાતે આવેલા રોડ પર પહોંચ્યો, જ્યાં આરટીઓના નિયમોનું ઉલ્લંઘન કરી મોટું સામાન પોતાના ટેમ્પો ઉપર બાંધ્યું હતું, જે ઝાડની ડાળખીમાં ફસાતા મોટો અકસ્માત થઈ રહી ગયો હતો, જેની સામે જ અન્ય વાહનો પણ અકસ્માત થતા રહી ગયો હતો. આ સમગ્ર ઘટના મીડિયાકર્મીએ પોતાના કેમેરામાં કંડારી લીધી હતી. ટુ વ્હીલર ચાલકોને દંડથી પોલીસ આવા ભારદારી વાહનો સામે આંખ બંધ કરી દેતી હોય છે. પોલીસની આંખ અને સીસીટીવીની આંખમાંથી પણ આવા ભારદારી તથા મોટા વાહનો બચી જતા હોય છે. હવે આ મામલો જ્યારે મીડિયાના કેમેરામાં કંડારાયો છે ત્યારે પોલીસ અને સંબંધિત વિભાગ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.